સેન્ડવીચ ખાવા અમે સેન્ડવીચ બનાવી છે.
એવું શીખી નામ કાકા.
જો આમાં હોય બટેટા, લીલા મરચા,
આ મારા ભાઈની છોકરીઓ આવી છે સેન્ડવીચ ખાવા.
સેન્ડવીચ ખાવા બનાવવા.
હારો હાર મદદ પણ કરાવે છે.
જો બટેટામાં હું આમાં મસાલામાં હું જોવે સેન્ડવીચ નું મશીન બતાવી દઉં. આ સેન્ડવીચ હોય, પછી એ બટેટા હોય, કોબી, કાજુ, એ બધું નાખીને સેન્ડવીચ થાય. આવી જાઓ મિત્રો ખાવા સેન્ડવીચ. ને એટલે બે નો નાસ્તો આજનો. અમારા ટીવી જોવે છે.
હા, અમારે મળી બેન કે અમારે સેન્ડવીચ ખાવી છે એટલે સેન્ડવીચ બનાવી છે. હવે ટીવી જોવે છે. હા, અમારે આજીતભાઈ આન ઘુમાડે છે. તમુ બેને મસાલો સાખ્યો સેન્ડવીચનો.
કેવાક લાગ્યો?
મસ્ત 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 મસ્ત.
કેવો છે? સારો છે ને?
હા.
અરે એમ મીઠું બીઠું નહીં ઘટતું ને?
ના,
તૈયાર કરી છે.
પેલી વાર કામ કરે છે.
જો
મળી વશમાં આવે.
એને તો શરમ આવે છે થોડુંક બધામાં.
આ સેન્ડવીચ બનાવે છે સાધના બેન.
ગુડી ઓલું ભાઈનો ગ્લાસ
અમારા ગૌતમભાઈ શરમાય છે થોડા.
હાથ લાય.
હવે સેન્ડવીચનો મસાલો થઈ ગયો છે તૈયાર.
ભલે પાણી પેલું.
હવે ભરવાનું ચાલુ કરશું.
હાલો, તમારે સેન્ડવિચ ખાવા આવવું હોય તો એડ્રેસ મોકલી દેવી.
હાલો, સેન્ડવીચ ભરવાનું ચાલુ થઈ ગયું છે.
ખાઈ હોય તો આવતા રહે.
કાસો મસાલો આવે, જાજો મસાલો
છોલ સોલન ક્યાં ચીઝ
ઈ ઓલું રહ્યું
આદુ.
સેન્ડવીચ મેકી દીધી છે, હવે સડવાનું ચાલુ છે.
ચડે એટલે દેખાડી
થઈ જાય એટલે બતાવી હવે તમને
કેવી બની.
કેવી બની છે, ટેસ્ટ કરવી.
પછી તમને કેવી ભાઈ
ચાલો, સેન્ડવીચ થઈ ગઈ છે તૈયાર.
લાવો એક સાથે.
સેન્ડવીચ એટલે ચીઝ નાખે છે, પછી આપણે ટેસ્ટ કરવી. હવે સાખી જોઈએ આપણે. ભાઈજીતભાઈ ટેસ્ટ કરો તો.
ટાઈમર લગાડ.
લે તમ લે ગુડી, તું ટેસ્ટ કરે, ગુડીને વધુ ખબર પડે.
મસ્ત બની.
ગુડીને ટેસ્ટ કરવા દો. ગુડીને વધુ ખબર પડે ટેસ્ટમાં.
હા, ગોડી બેન ટેસ્ટ કરે છે.
ગુડી કહેજો કેવી બની ખાઈને હો.
કેમ બની?
મસ્ત બની છે. નીચે પછી ચીઝ વાળી.
ટેસ્ટ સારો છે? મીઠું બીઠું ઘટતું નથી ને?
કેજો.
ના, ચીઝ વાળી એકદમ મસ્ત બની છે.
છે.
ખાઈ આવી દો હે. આમાં બોલે ખાતો.
તમે પણ એકવાર ઘરે બનાવજો, કેવી બની છે કેજો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો.
બે લાગે ટંગ તીખીને ગળે.
અમારો વિડિયો પહેલો છે, કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો.
ગુડી અડાડી
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
એલા ઓલો ડિસલાઇટ ગુડી.